રમેશભાઈ, કેમ છો?
હા દિલીપ સર.
મજામાં?
હા, કેમ છો સાહેબ?
મજામાં?
અરે મજા મજામાં સાહેબ.
ક્યાં ફરો છો? ફરો ફરવા નીકળ્યા છું રમેશભાઈ?
મજામાં મજામાં. એ આજે તો બધી દુકાન બધું બંધ હતું, પણ દૂધ નતું મેં કીધું આમ આગળ જઈએ ને તો કદાચ ખુલ્લી હોય તો. ત્યાં ખુલ્લી હતી બે ત્રણ દુકાન, પણ ત્યાં કવરેજ નતું પકડતું.
હા હા, હવે પછી અહીંયા ઘર તો નથી કે પછી ઘરવાળી કે છોકરા કે લઈ આવશે દૂધ, તો પછી આપણે જ કરવાનું છે રૂબરૂ.
હા, એ તો હવે કરવાનું જ છે. અમે તો પેલા આવું કરેલું જ છે દુબઈમાં ને આબુધાબીમાં.
હા, તમે તો તમે તો પીઢ માણસ છો અને દુનિયામાં ઘણા દેશોમાં કામ કરેલું છે, એટલે તમને કઈ નડે નહીં. ક્યારે નીકળ્યા હતા તમે? તમે ને ભાઈ
અને પાછું એમાં એવું, હા, બાર તારીખે અમે ત્યાંથી ચાર વાગે નીકળ્યા હતા દિલ્હીથી.
તમે ને દીપકભાઈ બે એક જ ફ્લાઇટમાં હતા ને?
હા, એક જ ફ્લાઇટમાં દીપકભાઈ મારા ભેગા જ હતા.
Yes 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 yes, સરસ. ઓકે, તો તો રાતે રાત્રે રાત્રે પહોંચાય છે.
અને અમે અહીંયા લગભગ એમ સમજો. હા, અમે રાત્રે પહોંચ્યા હતા ઈન્ડિયાના અગિયાર સાડા અગિયાર વાગી ગયા હતા.
બરાબર બરાબર.
સાડા અગિયાર.
અબી અબા એરપોર્ટ ઉપર ખોટી થયા છો ને?
એટલે હા, એટલે તેલવી એરપોર્ટ, ના ના, અમારે નોનસ્ટોપ જ હતું, એર ઇન્ડિયા નોનસ્ટોપ હતું.
બરાબર. નોન સ્ટોપ હતું? બરાબર, એર ઇન્ડિયા નોન સ્ટોપ હતું.
હા, પણ સાડા સાત કલાક, હા, સાડા સાત કલાક જેવો ટાઈમ લાગ્યો હતો આવવામાં.
બરાબર, સરસ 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 સરસ.
એ પછી એ લોકો એરપોર્ટમાં મોડા લેવા માટે આવ્યા હતા.
બરાબર
એ પછી આવી એ પછી અમને એને સીમ કાર્ડ આપ્યું ને એટીએમ કાર્ડ આપ્યું, ત્યાંનું બધું એ બધું આપ્યું.
બરાબર.
એ પછી અમને રૂમ વે લઈ આવ્યા.
વસ્તુ કામે લાગી ગયા હતા? કામે તો જોઈએ જઈએ જઈવા છો ને?
હા, ના ના, કામે હવે કાલ રવિવાર થી લાગવાનું છે.
કાલ રવિવારથી લાગવાનું છે, અત્યારે નથી એમ ને?
હા, અત્યારે આજે રજા છે અને શુક્રવારે પણ રજા જ હતી.
સરસ સરસ સરસ. બરાબર બરાબર.
અહિયાં બે દિવસની રજા હોય અડધા.
અને હાલમાં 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 કઈ જગ્યાએ છો તમે? સિટી?
અમે તેલવીમાં, તેલવી સિટી, તેલવી.
ઓકે, તેલ અવીવ એટલે દરિયા કિનારાનું છે.
હા, દરિયા કિનારાનું તેલવી મેન સિટી અહીંનું રાજધાની, રાજધાની જ આપણે દિલ્હીની જેમ જે રાજધાની કહીએ તો રાજધાની કહેવાય.
Yes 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 yes, હા ભાઈ, તેલ અવીવ જ મેન છે ભાઈ ત્યાં.
હા,
<laughs> સરસ સરસ, સારું તો તો બહુ સારું વિસ્તૃત છે.
અહીંનું મેન. હા સાહેબ, એટલે રેવાનું બધી સગવડ બહુ સાહેબ સારી છે. અને તમે કીધું એ પ્રમાણે બહુ અને બહુ સારું છે, કઈ પ્રોબ્લેમ જેવું છે નહીં.
બરાબર બરાબર. સરસ સરસ. આપડે કીધું એ પ્રમાણે બધું વ્યવસ્થિત મળ્યું ને?
હા હા, તમે કીધું એ પ્રમાણે બધું વ્યવસ્થિત મળેલું છે અને કોઈ જાતની કઈ ટેન્શન સાહેબ છે નહીં.
સરસ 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 સરસ.
બરોબર.
ખુશ ને?
અને આવનાર માણસોને પણ હું મેસેજ કરું કે ભાઈ દિલીપ સાહેબ અરે જાઓ બધાય, અને અહીંયા બહુ સારું છે અને એનું કામ તમારું બહુ સુપર છે સાહેબ.
સરસ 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 સરસ.
હા,
તમારું બધાની જિંદગી સુધરી ગઈ. હમણાં જ એક મી તારે વાતચીત કરી અને એક બે બીજા મુકેશભાઈ કુટી છે આપણા મિત્ર, એમની બેની યાર વાતચીત કરી.
બસ બસ સાહેબ.
પગાર છે ને એ આ તો તમે હજી તાર બે ચાર દિવસ થયા તમારે, ઓકે.
બરાબર.
બાકી પગાર છે ને નેટ ટૂંકમાં ટેક્સ કપાતા અને રહેવાનું છે ને, રહેવાનું અકોમોડેશનનું કપાતા દોઢ લાખની ઉપર પગાર મળે છે.
હા,
અને અત્યારે ઓવર ટાઈમ વધારે મળે છે, એટલે ટોટલ તમારે અગિયાર કે બાર કલાક જનરલી કામ થાય છે. બરાબર, અગિયાર કલાક કામ વાળાને દોઢ લાખ મળે છે અને બાર કલાક વાળાને જે છે એ બે લાખની આજુબાજુ મળે છે.
હા હા.
ખૂબ સારું છે. બરાબર, શાંતિથી ધીરજથી તમે તો જે છે પીઢ માણસ છો, સમજુ માણસ છો અને બહારના અનુભવી છો, છતાંય શાંતિથી ધીરજથી રહેજો. બરાબર, તબિયત સાચવજો અને ખૂબ પૈસા કમાજો.
અરે સાહેબ, તમે બહુ સારું છે, બહુ સારું છે, બહુ હાઈ ક્લાસ છે, કઈ પ્રોબ્લેમ નથી.
<laughs> <laughs> સરસ સરસ.
<laughs> અમે ઘણા હું આરબ કન્ટ્રીમાં ગયો પણ એ કે આવી સુવિધા મળી નથી ક્યાંય.
નહીં, yes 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 yes.
એટલે અહીંયા સુવિધા બહુ સારી છે ને આરબ કન્ટ્રી થી અલગ જ કન્ટ્રી છે, આ યુરોપ જેવું કામ છે અહિયાં બધું.
સરસ સરસ. હા, ઇઝરાયલ તો બહુ સારું છે ને રમેશભાઈ, બહુ સારું છે.
હા, બહુ સારું છે.
રહેવાની ખૂબ મજા આવશે, ખૂબ મજા આવશે.
ના ના, બહુ સરસ છે, કઈ ટેન્શન જેવું નથી સાહેબ.
સરસ સરસ, સારું, હાલો મળીએ. બાકી કઈ હોય તો કયો.
બસ આનંદમાં છે, મજામાં છે. બધાને મિત્રોને કહું કે ભાઈ આવો તમે અહીંયા, કઈ ટેન્શન છે નહીં અને દિલીપ સાહેબ કે સી પ્રમાણે એનાથી વધારે મળે છે અહીંયા સારું.
<laughs> સરસ સરસ, સારું.
બરોબર.
તમે ખૂબ રાજી ને?
<laughs>
ખૂબ રાજી ને?
અરે એકદમ હેપી, એકદમ રાજી, કઈ ટેન્શન નહીં.
ભલે, હાલો મળીએ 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 ભાઈ. ઓકે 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 ભાઈ, મળીએ.
ભલે સાહેબ, ભલે ભલે સાહેબ.